ડભોઇ નવાપુરા ગામમાં ત્રણ ફૂટના મગરના બચ્ચાનું રેસ્ક્યુ કરાયું. ડભોઈ તાલુકાના નવાપુરા ગામ નજીક ખેતર પાસે અંદાજે ત્રણ ફૂટનું એક મગરનું બચ્ચું જોવા મળ્યું હતું. સ્થાનિક રહેવાસીઓએ તે અંગે ડભોઈ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવાનોને જાણ કરી હતી. ડભોઈ ફોરેસ્ટ વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવાનો તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા. લાંબી જહેમત બાદ મગરના બચ્ચાને કાબૂમાં લઈ ડભોઈ વન વિભાગને સોંપી દેવામાં આવ્યું હતું. વન વિભાગની તપાસમાં મગરનું બચ્ચું સ્વસ્થ હોવાનું નક્કી થતાં તેને રહેણાંક વિસ્તારોથી દૂર કુદરતી વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યું છે. આ કામગીરી સ્થાનિક યુવાનો અને વન વિભાગના સહયોગને સરાહનીય બનાવતી ઘટના તરીકે જોવામાં આવી રહી છે. Report by Uday Pandya, Dabhoi.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.